જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya Cooks Creation. આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે અને બહુ જ સ્વાદિષ્ટ એવા red sauce pasta. Red sauce pasta બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક કઢાઈ લીધેલી છે. કઢાઈની અંદર લગભગ દોઢથી બે ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા મેં લગભગ દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી દીધું છે. પાણી એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે ગરમ થવા દઈશું. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક મોટી ચમચી જેટલું તેલ એડ કરી લઈશું અને તેને સારી રીતે ઉકળવા દઈશું. હવે અહીંયા મેં તેને સારી રીતે બોઇલ કરવા મૂકી દીધું છે ને અહીંયા મેં આ રીતે એક મિક્સર બાઉલની અંદર pasta લઈ લીધા છે. અહીંયા મેં લોંગ શેપના pasta લીધેલા છે, તમે સ્પ્રિંગવાળા pasta પણ લઈ શકો છો. હવે અહીંયા પાણી આપણું સારું એવું ઉકળી ગયું છે. હવે પાણી ઉકળી જાય ત્યારબાદ જ તેની અંદર આપણે pasta ને એડ કરી લઈશું. જો તમે ઠંડા પાણીની અંદર pasta એડ કરશો તો pasta આપણા બહુ જ ચીકણા થઈ જશે. હવે ગરમ પાણીની અંદર pasta એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે આ રીતે મિક્સ કરતા જઈને સારી રીતે બોઇલ કરી લઈશું. pasta ને બોઇલ થતી વખતે બહુ જ ટાઈમ લાગે છે. અહીંયા તમે લગભગ અડધો કલાક પછી જોઈ શકો છો, મારા pasta સારા એવા બોઇલ થઈને તૈયાર થઈ ગયા છે. તેનો કલર પણ સારો એવો ચેન્જ થઈ ગયો છે. હવે તેને મેં આ રીતે કાણાવાળા વાસણની અંદર નીકાળી દીધું છે, જેથી કરીને તેનું પાણી બધું જ નીકળી જાય. અને અહીંયા મેં તેને વઘારવા માટે આ રીતે ડુંગળી લીધેલી છે ઝીણી સમારેલી. હવે તેની અંદર એડ કરવા માટે મેં ઝીણું સમારેલું કેપ્સિકમ લીધેલું છે. તમને કેપ્સિકમ ન ભાવે તો તમે સ્કીપ પણ કરી શકો છો. અહીંયા મેં એક મોટી સાઈઝનું ટામેટાની પ્યુરી બનાવી લીધી છે અને અહીંયા મેં છથી સાત કળી જેટલા લસણને ઝીણું એવું ચોપ કરીને લીધું છે. અને અહીંયા મેં વઘારવા માટે કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર બેથી ત્રણ મોટી ચમચી જેટલું તેલ એડ કરી લઈશું. તેલની ક્વોન્ટિટી થોડી વધારે રાખીશું. તેલ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે લસણને એડ કરી લઈશું. ગરમ તેલની અંદર લસણ એડ કરી તેને સારી રીતે સોંતે કરી લઈશું. લસણ સોંતે થઈ જાય ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી એડ કરી લઈશું અને ડુંગળીને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને ડુંગળી આપણી સારી રીતે લસણની અંદર મિક્સ થઈને તૈયાર થઈ જાય. હવે તેની અંદર જે ઝીણું સમારેલું કેપ્સિકમ છે તે કેપ્સિકમને એડ કરી લઈશું અને તેને પણ સારી રીતે સોંતે કરી લઈશું. તમને કેપ્સિકમ ન ભાવે તો તમે કેપ્સિકમને સ્કીપ પણ કરી શકો છો. તમને ગાજર ભાવતું હોય તો તમે ગાજરને પણ ખમણીને એડ કરી શકો છો. હવે ડુંગળી અને કેપ્સિકમને આપણે સાથે જ એડ કરી દઈશું, જેથી કરીને તે બંને સાથે જ કૂક થઈ જાય. તમે જોઈ શકો છો, અહીંયા થોડીક વાર પછી આ રીતે હલાવતા જઈને તેને સારી રીતે મિક્સ કરી કૂક કરી લઈશું, જેથી કરીને ડુંગળી આપણી સારી એવી ટ્રાન્સપરન્ટ થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો, ડુંગળી અને કેપ્સિકમ સારું એવું કૂક થઈ ગયું છે. તેની અંદર એક મોટી સાઇઝના ટામેટાની પ્યુરી એડ કરી લઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. ટામેટાની પ્યુરી એડ કરવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. આની અંદર ટામેટા આપણે ઝીણા ચોપ કરીને એડ કરીશું તેનો સ્વાદ બહુ સરસ નહીં આવે. હવે તેની અંદર તરત જ ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી લઈશું. મીઠું એડ કરવાથી ટામેટા આપણા સારી રીતે કૂક થઈ જાય છે અને તેની કચાશ તરત જ દૂર થઈ જાય છે. તમે જોઈ શકો છો, આ રીતે તેને મિક્સ કરતા જઈને સારી રીતે કૂક કરી લઈશું.
અને ટામેટાં કૂક થઈ જાય ત્યારબાદ તેની અંદર તીખાસ માટે એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી લઈશું અને તેને ફરી આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા રેડ સોસ પાસ્તા થોડા એવા સ્પાઇસી જ હોય છે, જેથી કરીને તેની અંદર મરચું થોડું વધારે એડ કરીશું, જેથી કરીને તે સ્પાઇસી એવા તૈયાર થઈ જાય. હવે તેની અંદર એક ટેબલ સ્પૂન જેટલો pasta મસાલો એડ કરી લઈશું. pasta મસાલો જો અવેલેબલ ન હોય તો તમે તેની અંદર મેગી મસાલો પણ યુઝ કરી શકો છો. હવે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને મિક્સ કરતા જઈને મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું અને તેની અંદર દોઢ ચમચી જેટલો ચીલી ફ્લેક્સ એડ કરી લઈશું અને અડધી ચમચી જેટલા ઓરેગાનો એટલે કે પીઝા સિઝનિંગ એડ કરી લઈશું, જેથી કરીને તેનો સ્વાદ બહુ જ સરસ આવે અને કેફે જેવો સરસ આવશે. તમે જોઈ શકો છો, આ રીતે તેને મિક્સ કરી લઈશું, જેથી કરીને તેની સુગંધ પણ બહુ જ સરસ આવે છે. હવે મસાલા કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, તેની આજુબાજુમાં તેલ છૂટું પડી ગયું છે. તેની અંદર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણી જે ગ્રેવી થોડી ઘણી કાચી હોય તો તે સારી રીતે કૂક થઈ જાય. અહીંયા તમે જોઈ શકો છો, આપણી ગ્રેવી થોડીક વારમાં કૂક થઈ ગઈ છે. તેની અંદર તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેની અંદર બોઇલ કરેલા pasta એડ કરી તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને રેડ સોસ એટલે કે ગ્રેવીની અંદર સારી રીતે pasta ને મિક્સ કરી લઈશું. હવે pasta બરાબર તમે જોઈ શકો છો સારી રીતે મિક્સ થઈને તૈયાર થઈ ગયા છે. pasta બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર ચટપટા સ્વાદ માટે બે મોટી ચમચી જેટલો ટોમેટો કેચઅપ એડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે ટોમેટો કેચઅપ એડ કરવાથી તેનો સ્વાદ બહુ જ સરસ અને ચટપટો આવે છે, જેથી કેફે જેવો જ સ્વાદ આવશે. હવે તેને બરાબર મિક્સ કરીને કૂક કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા લગભગ દસથી પંદર મિનિટમાં જ આપણા pasta બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ કેફે જેવા pasta બનીને તૈયાર થઈ ગયા છે. pasta ને હવે આપણે સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી લઈશું. સર્વ કરતી વખતે તમે જોઈ શકો છો, એકદમ કેફે જેવા સ્વાદ સાથે અને બહુ જ સરસ એવા pasta તૈયાર થઈ ગયા છે. તમે એકવાર જરૂર ટ્રાય કરજો, બહુ જ ઝટપટ અને બહુ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. હવે અહીંયા મેં સર્વ કરીને તૈયાર કરી લીધા છે. તેની ઉપર પ્રોસેસ ચીઝને હું ખમણીને એડ કરી લઈશું. ચીઝ જો અવેલેબલ હોય અને તમને ભાવતી હોય તો તમે એડ કરી શકો છો, નહીંતર ચીઝ ટોટલી ઓપ્શનલ છે, તમે તેને સ્કીપ પણ કરી શકો છો. અહીંયા ચીઝ એડ થઈ ગઈ છે અને અહીંયા આપણી સર્વિંગ પ્લેટ પણ સર્વ થઈને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો. જો તમે મારી ચેનલને ફેસબુક પેજ પરથી જોતા હોય તો મારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા મારી સ્ક્રીન પર મારી જ ચેનલના બીજા પણ રેસીપીના વીડિયો જોવા મળતા હશે, તેને ક્લિક કરીને તમે રેસીપી જોઈ શકો છો.